આઈ ટાઉનશિપ ખાતે યોજાયેલ ચોત્રીસમી પીએસપીબી ઇન્ટર યુનિટ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ પચીસનું સમાપન થયું હતું વડોદરા શહેર નજીક આવેલા આઈઓસીએલ ટાઉનશીપ ખાતે પેટ્રોલિયમ સ્પોર્ટ્સ પ્રમોશન બોર્ડ દ્વારા સતરંજ એસોસિએશન વડોદરાના સહયોગથી ચોત્રીસમી પીએસપીબી ઇન્ટર યુનિટ ચેસ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું જેનું આજે સમાપન થયું હતું આ સ્પર્ધામાં અઢારથી વધુ ચેસના ગ્રાન્ડ માસ્ટર અને ઇન્ટરનેશનલ માસ્ટર સહિત પિસ્તાલીસ હરીફો વચ્ચે રસાકસી જંગ ખેલાયો હતો આ સ્પર્ધામાં દેશભરની ઓઇલ ઉત્પાદન સાથે સંકળાયેલી વિવિધ કંપનીઓના બાસઠ કર્મચારીઓએ પણ ભાગ લીધો હતો જેમાં ટીમ અને વૈતિક બંનેમાં આયોજનબદ્ધ રીતે રમીને ઓએનજીસીના ગ્રાન્ડ માસ્ટર વિદિત ગુજરાતી વિજેતા બન્યા હતા જ્યારે ઇન્ટરનેશનલ માસ્ટર પદ્મિની રાઉત સારા રેટિંગ સાથે ઉભરી આવી હતી મુજે બહુ અચ્છા લગ રહા હૈ ગુજરાત મે આકે ક્યુકી મેરા સરનેમ ગુજરાતી મે ગુજરાતી હું બટ મે રહેતા મહારાષ્ટ્ર મે તો યહા પે આકે મુજે બહુ અચ્છા લગ રહા કલ હી મેને એક ઓથેન્ટિક ગુજરાતી થાળી ભી ખાઈ તો હું वो कल्चर का एक एक्सपीरियंस अच्छा रहा और जो टूर्नामेंट थी यहाँ पे बहुत अच्छे से ऑर्गेनाइज हुई थी इंडियन ऑयल की तरफ से गुजरात स्टेट एसोसिएशन की तरफ से तो यहाँ पे काफ़ी सारे ग्रैंड मास्टर्स आए तो यहाँ पे गुजरात में जो कल्चर है चेस का बहुत लोगों को इंटरेस्ट है और यहाँ पे प्रोग्रेस हो सकती है ये पता चला कि बहुत सारे ग्रैंड मास्टर्स यहाँ से भी बन सकते हैं पर्सनली मेरे लिए और मेरी टीम के लिए बहुत अच्छा था मैं टूर्नामेंट जीता और ओ भी चैम्पियन हुई टीम इवेंट में तो काफी अच्छा एक्सपीरियंस मेरे ख्याल से ये बहुत ही बड़ा टूर्नामेंट था जहाँ पे पेट्रोलियम के तेरह टीमों ने पार्टिसिपेट किया और उसमें सिक्सटी फाइव से ज्यादा प्लेयर पार्टिसिपेट किए उसमें से बीस के करीब ग्रैंड मास्टर थे तो ये एक जो माहौल बना ये बहुत ही बढ़िया था और उसमें जो पचहत्तर चिल्ड्रन के साथ दस ग्रैंड मास्टर ने मैच किया तो बरोडो के बच्चों को ये ग्रैंड मास्टर से खेलने का उनसे सीखने का बहुत बड़ा सौभाग्य प्राप्त हुआ સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર